આ તસવીરમાં દર્શાવવામાં આવેલ ઉત્પાદન શિનવા, શિનવા ફ્લ્યુબેન્ડિમાઇડ 10% EC એક કીટનાશક, ઇન્સેક્ટિસાઇડ છે, જે પાકમાં લાગતા નુકસાનકારક કીટકોને નિયંત્રિત કરવા માટે ઉપયોગમાં લેવાય છે. શિનવા વિશે માહિતી. ઉત્પાદનનું નામ શિનવા, શિનવા ફ્લ્યુબેન્ડિમાઇડ 10% EC. ઉપયોગ: આ દવા મુખ્યત્વે અળલી, લેપિડોપ્ટેરન કેટરપિલર્સ અને ફુલકીડા, થ્રિપ્સ જેવી જીવાતોને નિયંત્રિત કરે છે. કઈ કઈ પાકમાં ઉપયોગી? તસવીરમાં બતાવ્યા મુજબ આ દવા નીચેના પાકમાં ઉપયોગ થાય છે. મરચા, ટામેટા, રીંગણ, શાકભાજી, વાંગી, વિવિધ લીલી શાકભાજી. ફાયદા: પાકને જીવાતો સામે મજબૂત સુરક્ષા આપે છે. પાકનું ઉત્પાદન વધે છે. લાંબા સમય સુધી અસર. ફળભાજીને આકર્ષક અને સારા ગુણવત્તાવાળા બનાવે છે. ઉત્પાદન કોના સહયોગથી બનાવેલું છે? આ દવા નિસૈન કેમિકલ કોર્પોરેશન, જયપૈનની ટેકનિકલ સહયોગથી તૈયાર કરવામાં આવી છે. તસવીરમાં ટ્રેક્ટર બ્રાન્ડ IILનું પણ લોગો દેખાઈ રહ્યું છે. શા માટે ઉપયોગ કરવો? અળલી પાકને પાંદડા, કૂંપળો અને ફળોમાંથી નુકસાન પહોંચાડે છે. ફૂલકીડા પાંદડાઓમાંથી રસ ચૂસીને પાકને પીળો બનાવે છે. શિનવા આવી જીવાતોને ઝડપથી નિયંત્રિત કરે છે અને પાકને સુરક્ષિત રાખે છે. જો તમને આ દવાની ડોઝ, છંટકાવનો સમય અથવા મિશ્રણની રીત વિશે માહિતી જોઈએ હોય તો મને કહો, હું વિગતવાર સમજાવી આપીશ.